જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
આપને કોટી કોટી વંદન. ઘરે જાતો ત્યારે ઘણી વાર એમ થાય કે આ ઘરે ક્યાં આવ્યો એમ, પણ હમણાં આ 4 દિવસના શિબિરમાં ઘરવાળી બધા આમ આવીને એટલે તરત આમ પ્રેમાળ થઈ ગઈ. નકર પહેલા તો એમ થતું કે આ ઊંધી જગ્યાએ ગયો, હલવાઈ ગયો ને એવું લાગે.
હોય એવું કહેવાય એ તો.
તમારી લીધે અમને થોડીક એવી શક્તિ આવી ગઈ. તમે કેમ આમ દિલથી અમને બધાને જણાવો બધી વસ્તુ, એમ અમને હવે એમ થવા મળ્યું કે નહીં, તમને હવે દિલથી કેવી એમ.
હા, તો એમ જ કરાય ને.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ. બહુ મસ્ત expirience.
Shree Satyam Yog Foundation YouTube ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય ગુરુદેવ.